નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોના અને ચાંદીની કિંમતોમાં મહાભયંકર કડાકો. જી આ મિત્રો, વાત કરીએ તો આજરોજ સવારે પણ બજાર ખુલતાની સાથે સોના અને ચાંદીની કિંમતોમાં ઘટાડો. તો શું હવે આગામી દિવસોમાં સોના અને ચાંદીની કિંમતોમાં મોટો ઘટાડો થશે કે નહીં? જેની સાથે વાત કરીએ તો મિત્રો, હાલ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો સૌથી મહત્વના કારણોની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીમાં પ્રોફિટ બુકિંગ કરી રહ્યા છે રોકાણકારો, જેને લઈને સોના ચાંદી દિવસે ને દિવસે સસ્તા થતા જોવા મળી રહ્યા છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં શું હજુ પણ સોના ચાંદી સસ્તું થશે? કારણ કે ઘણા બધા લોકો જે છે એ સતત સસ્તું સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે. અને પાછળના દિવસોની પણ વાત કરી લઈએ તો મિત્રો, સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થઈ રહ્યું હતું, એ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોમાં શું ફરી પણ સોના અને ચાંદીની કિંમતોમાં તેજી જોવા મળશે? તો હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ કે પછી હજુ પણ આગામી દિવસોમાં સસ્તું સોનું ખરીદવા માટે રાહ જોવી જોઈએ? જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. સૌપ્રથમ તો વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ ખરેખર હાલ અત્યારે સસ્તું થયું છે. તો સોનાની ખરીદીની માહિતી મેળવીએ તેની પહેલા જરૂરથી આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના અને ચાંદીના લાઈવ ભાવની માહિતી વિડીયો દ્વારા મળતી રહે. તો હાલ વાત કરીએ તો મિત્રો, જે રોકાણકારોએ પ્રોફિટ માટે સોનાની ખરીદી કરી લીધી છે એ લોકો સતત પોતાના પ્રોફિટ માટે સોનાને સેલિંગ કરી રહ્યા છે. જી હા મિત્રો, વાત કરીએ તો સોનાની કિંમતોમાં તોતિંગ વધારા બાદ વાત કરીએ તો મિત્રો, ગયા વર્ષે એટલે કે 2025માં સોનાની કિંમતોમાં 57,000થી પણ વધુનો વધારો નોંધાયો હતો. ત્યારબાદ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં 1,44,000 રૂપિયા સુધીની તેજી જોવા મળી છે. તો હવે આગામી દિવસોમાં હજુ પણ સોનું સસ્તું થશે કે નહીં? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે આગામી દિવસો દરમિયાન જો તમે લગ્ન માટે અથવા તો રોકાણ કરવા માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આ સોનાની કિંમતોમાં ઘટાડો થતા સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો ખરીદી કરતા પહેલા આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ તો 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 12,649માં, જ્યારે 10 ગ્રામ 1,26,490માં, જ્યારે 100 ગ્રામ 12,64,900માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં સતત ઘટાડો. તેવી જ રીતે 24 કેરેટ સોનાના ભાવની પણ માહિતી મેળવી લઈએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત 13,799માં, જ્યારે 10 ગ્રામ 1,37,990માં, જ્યારે 100 ગ્રામ 13,79,900માં જોવા મળી રહ્યું છે.
તો મિત્રો, 24 કેરેટ સોનું પણ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થઈ રહ્યું હતું, એ સોનાની કિંમતોમાં ઘટાડો. તેવી જ રીતે ચાંદી પણ આજે સવારે સસ્તી થઈ ગઈ છે. તો આજે 1 ગ્રામ ચાંદી 251માં, જ્યારે 10 ગ્રામ 2519માં, જ્યારે 100 ગ્રામ 25,190માં અને 1 કિલો 2,51,900માં જોવા મળી રહી છે. તો મિત્રો, હવે સોનું ક્યારે ખરીદવું? કારણ કે સૌથી વધારે લોકો જે છે એ દિવસે ને દિવસે સવાલ કરી રહ્યા છે કે દિવસે ને દિવસે સમાચાર આવી રહ્યા છે કે સોનાની કિંમતોમાં વધારો, સોનું થયું મોંઘું, સોનાની કિંમતોમાં ભયંકર તેજી. પરંતુ બધા જ મિત્રોને જણાવી દઈએ કે હાલ સોના ચાંદીની કિંમતોમાં જબરદસ્ત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે ઘટાડાના કારણો અને તેજીના કારણોની માહિતી મેળવી લઈએ. તો મિત્રો, જ્યારે ડોલર નબળો, અમેરિકા દ્વારા વ્યાજદરો ઘટાડવાથી ડોલર નબળો પડ્યો અને સોનાની હોલ્ડિંગ કોસ્ટ ઓછી થઈ ગઈ છે, જેના કારણે લોકો સતત સોનાની ખરીદી કરવા લાગ્યા છે. અને જ્યારે સોનાની ખરીદીમાં વધારો જોવા મળે ત્યારે સોનું મોંઘું થતું જોવા મળતું હોય છે. જ્યારે યુએસ ડોલરમાં તેજી જોવા મળે ત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો થતો હોય છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, રાજકીય અને ભૌગોલિક તણાવ. જી હા મિત્રો, વાત કરીએ તો ખાસ કરીને રશિયા યુક્રેન યુદ્ધ અને વિશ્વમાં તણાવ વધવાના કારણે સૌથી વધારે શેર માર્કેટના રોકાણકારો, જેની સાથે વૈશ્વિક રોકાણકારો જે છે એ સતત પોતાના પ્રોફિટ માટે સોનાને સુરક્ષિત રોકાણ માની રહ્યા છે અને દિવસે ને દિવસે સોનાની કિંમતોમાં રોકાણ કરી રહ્યા છે. તો આ ખાસ કરીને ભૌગોલિક અને રાજકીય તણાવોના કારણે સોનાની માંગ સતત વધી રહી છે અને રોકાણકારો જે છે એ પોતાના રૂપિયા સુરક્ષિત રાખવા માટે અને પ્રોફિટ મેળવવા માટે સોનાની કિંમતોમાં ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, રિઝર્વ બેંક. જી હા મિત્રો, ચીન જેવા દેશો પોતાની રિઝર્વ બેંકમાં સોનું ભરી રહ્યા છે. તેઓ વર્ષભરમાં 900 ટનથી વધુ સોનાની ખરીદી કરી રહ્યા છે, તેથી સોનાના ભાવમાં પણ તેજી જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જ્યારે ડોલર નબળો હોય છે, ભૌગોલિક રાજકીય પરિસ્થિતિ જોવા મળે છે અને રિઝર્વ બેંક દ્વારા સોનાની ખરીદી કરવામાં આવે છે અને ખાસ કરીને શેર માર્કેટ અને નિફ્ટીમાં તેજીના બદલે મંદીનો ટ્રેન્ડ જોવા મળે ત્યારે સૌથી વધારે રોકાણકારો સોનાની કિંમતો તરફ આકર્ષિત થતા હોય છે અને સોનાની કિંમતોમાં તેજી થતી જોવા મળતી હોય છે. તો હવે વાત કરીએ ચાંદીની. તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ સતત વધઘટ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ટ્રમ્પ ટેરિફિકનો ડર, અમેરિકન કંપનીઓ ચાંદીમાં મોટો સ્ટોક જમા કરી રહી છે, કારણ કે હવે તેની કિંમતોમાં વધારો નોંધાઈ રહ્યો છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં સખત વધઘટ જોવા મળી રહી છે અને ચાંદીની કિંમતો એ જે છે એ 2.5 લાખની સપાટી પણ વટાવી દીધી છે. તો 2025ની વાત કરીએ તો મિત્રો, ગયા વર્ષ દરમિયાન ચાંદીએ રોકાણકારોને સૌથી વધારે પ્રોફિટ આપ્યું છે અને 100%થી પણ વધુનો વધારો ચાંદીની કિંમતોમાં નોંધાયો છે.
તેવી જ રીતે વાત કરીએ તો મિત્રો, હજુ પણ ચાંદીની કિંમતોમાં આગામી સમય દરમિયાન હજુ પણ તેજી જોવા મળે તેવી હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને ઔદ્યોગિક માંગ સતત વધી રહી છે, જેમ કે સોલાર પેનલ બનાવવામાં, ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો બનાવવામાં. તેવી જ રીતે વાત કરીએ તો મિત્રો, ઈવી બાઇક બનાવવામાં. જેની સાથે સાથે વાત કરી લઈએ તો મિત્રો, જ્યારે ચાંદીની માંગ જે છે એ ઘટતી હતી ત્યારે ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાઈ રહ્યો હતો, પરંતુ હવે વાત કરીએ તો ચાંદીની માંગ પણ જબરદસ્ત વધી રહી છે અને રોકાણકારો જે છે એ સોનું છોડી અને ફરીથી ચાંદી તરફ વળી રહ્યા છે. તો હવે વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ તમે હવે સોનું ખરીદી રહ્યા છો તો ખાસ કરીને સોનું જે છે એ કયા ભાવમાં ખરીદવું જોઈએ? તો ખાસ કરીને ઘણા બધા મિત્રો સતત સવાલ કરતા હોય છે કે અલગ અલગ શહેરોમાં સોનાની કિંમતોમાં ફેરફાર જોવા મળતા હોય છે. તો જેના મુખ્ય કારણોની વાત કરી લઈએ તો મિત્રો, જીએસટીના કારણે સોનાની કિંમતોમાં ફેરફાર જોવા મળતા હોય છે, પરંતુ કોઈ મોટા ફેરફાર નથી જોવા મળતા. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને હવે રોકાણકારોની વાત કરીએ તો રોકાણ કરવા માટે રોકાણકારો જે છે એ 22 કેરેટ સોનું અથવા તો 24 કેરેટ સોનું એકય સોનાની ખરીદી નથી કરી રહ્યા. પરંતુ વાત કરીએ તો હવે રોકાણકારો ડિજિટલ ગોલ્ડ તરફ વળી રહ્યા છે અને રોકાણકારો જે છે એ મિત્રો, દિવસે ને દિવસે ડિજિટલ ગોલ્ડની ખરીદી કરવાનું પસંદ કરી રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, મલ્ટી કોમોડિટી બજાર અનુસાર એટલે કે એમસીએક્સ પર આજે ફરીથી સોના ચાંદીના ભાવ ઘટી રહ્યા છે. અને અગાઉની વાત કરીએ તો મિત્રો, આ 2026માં આગામી સમય દરમિયાન પણ હજુ પણ બજાર ખુલતાની સાથે સોના ચાંદીની કિંમતોમાં ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો બજારના નિષ્ણાંતો શું કહી રહ્યા છે? તો બજારના નિષ્ણાંતોના મતે ઐતિહાસિક તેજી બાદ ભારે નફા વસૂલી જોવા મળી રહી છે અને આ ઘટાડો એના જ કારણે થઈ રહ્યો છે. જી હા મિત્રો, વાત કરીએ તો સૌથી વધારે રોકાણકારો પોતાનું પ્રોફિટ મેળવવા માટે સતત નફા વસૂલી કરી રહ્યા છે, જેને લઈને સોના અને ચાંદીની કિંમતોમાં હાલ અત્યારે દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, અમેરિકા અને વેનેઝુલાની પણ અત્યારે યુદ્ધ જેવી ઘર્ષણ જોવા મળી રહી છે, જેની પણ અસર સોના ચાંદીની કિંમતોમાં આગામી સમયમાં પડી શકે છે. તો જો હવે તમે સસ્તું સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, નહીં તો અમેરિકા અને વેનેઝુલાના જો આ ઘર્ષણની અસર હજુ પણ સોનાની કિંમતોમાં જોવા મળી તો આગામી દિવસો દરમિયાન સોના અને ચાંદી જે છે એ ફરીથી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતા જોવા મળે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હવે આગામી દિવસોમાં સોના અને ચાંદીના લાઈવ ભાવની માહિતી આપણે રોજબરોજના વિડીયો દ્વારા મેળવતા રહીશું. Next video new update.